મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભિલોડાના કમઠાડિયા ગામે સ્મશાનમાં ઉડ્યા ભમરા. સ્મશાનમાં ભમરા ઉડતા નાસભાગ મચી, તો ગ્રામજનો અંતિમ વિધિ માટે ગયા હતા સ્મશાને. ભમરા ઉડતા પાંત્રીસ લોકોને ડંખ માર્યા છે. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તો ભિલોડાના કમઠાડિયા ગામે સ્મશાનમાં ભમરા ઉડ્યા. સ્મશાનમાં ભમરા ઉડતા નાસભાગ થઈ. ગ્રામજનો અંતિમ વિધિ માટે ગયા હતા સ્મશાને, તો ભમરા ઉડતા પાંત્રીસ લોકોને ડંખ માર્યો છે. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડાયા.
મારું નામ પાર્થ ભાવિનકુમાર તબિયાર. અમે અમારા ગામ કમઠાડિયામાં મરણ પ્રસંગ હતો, તો તે નિમિત્તે અમે ગામજનો બધા ભેગા થયેલા, પણ અચાનક ભ- ભમરા ઉડવાથી પાંત્રીસથી ચાલીસ માણસોને ભમરા કરડ્યા છે અને મને પણ કરડ્યા છે, તો તાત્કાલિક સારવાર અમે અહીંયા કાટ- કોટેજ હોસ્પિટલમાં આવ્યા છે.
હું ગામ કમઠાડિયા, બુવાળ નરેશ કુમાર પ્રભુદાસ. અમારે શમશાન ઘાટમાં અમે લોકો ગામજનો ગયેલા અગ્નિ સંસ્કાર માટે, તો ત્યાં બધા ગામના આગેવાનો, યુવાનો બધા બેસેલા. એમાં જે ભમરા ઉડવાથી કમસે કમ ત્રીસથી પાંત્રીસ માણસોને ભમરા કરડેલા અને સારવાર માટે અમને એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરવાથી
ભિલોડા
જગ્યા ઉપર એકસો આઠ એમ્બ્યુલન્સ પહોંચી જતા સમયસર અને એમને જે માણસોને ઘાયલ થયેલા એ માણસોને સારવાર માટે કોટેજ હોસ્પિટલ ભિલોડા ખસેડવામાં આવ્યા.
ઓકે.
અત્યારે હાલમાં એમની સારવાર ચાલી રહેલ છે અને સ્મશાનમાં અત્યારે જે વિધિ અમારે કરવાની હતી એ વિધિ એમને એમ અધૂરી સ્મશાન ઘાટ ઉપર સ્થગિત કરવામાં આવેલી છે.
ઓકે. ઓકે.